amreli જિલ્લામાં પાટીદાર સમાજની યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું. પોલીસ કહી રહી છે કે આ રિકન્સ્ટ્રક્શન છે અને આને જ લઈને વિવાદ વકરી રહ્યો છે. પાટીદાર સમાજના અગ્રણીઓની આજે amreli ખાતે બેઠક પણ મળી હતી અને આ બેઠક બાદ જે યુવતીને આરોપી બનાવવામાં આવી છે તે યુવતીના પિતાનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કેટલાક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના માણસો હતા તેમના દ્વારા આ યુવતીના પિતા છે તેમને બોલાવવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે ધારાસભ્ય કૌશિક વેકરિયાના ફોનમાં તમે વીડિયો બનાવો તો તમારી દીકરી કાલે છૂટી જશે. આ પ્રકારના આરોપો છે તે જેલમાં બંધ યુવતીના પિતાના સામે આવ્યા છે. તે મામલાને લઈને વાત આટલેથી ન અટકતા અમરેલીમાં જે આખો ઘટનાક્રમ સર્જાયો છે તેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યો છે અને સાથે જ સરકારને અને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાં જે જૂથવાદની ઘટના સામે આવી છે, જેમાં બે જૂથો તાલુકા પ્રમુખને લઈને સામ સામે આવી ગયા હતા અને એક જૂથ દ્વારા ફેક લેટર બનાવીને બીજા જૂથને બદનામ કરવા માટે અને ધારાસભ્ય કૌશિક વેકરિયાને લઈને જે વાયરલ પત્ર કરવામાં આવ્યો હતો અને તે પત્રમાં જે ગંભીર આરોપો કર્યા હતા તેના કારણે રાજકારણ ગરમાયું છે અને મામલો પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચ્યો હતો. વાત આટલેથી ન અટકતા જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે ફરિયાદ થઈ છે તેમાં ભાજપના નેતાને ત્યાં એક કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતી પાટીદાર સમાજની યુવતી છે તેને પણ આરોપી બનાવવામાં આવતા વિવાદ વકરવાની શરૂઆત થઈ છે. આ મામલાને લઈને પાટીદાર સમાજના અગ્રણીઓ હોય, વિપક્ષ નેતા હોય, સતત સવાલો ઉઠાવી રહ્યા છે અને આ મામલે પ્રહાર પણ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ વચ્ચે હવે જે યુવતીને આરોપી બનાવવામાં આવી છે તે યુવતીના પિતાનું મોટું નિવેદન સામે આવ્યું છે. તે મામલાને લઈને તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તેમની જે દીકરી જેલમાં બંધ છે તે જેલમાં તેઓ તેમને મળવા માટે પહોંચ્યા હતા. દરમિયાન તેઓ પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે કેટલાક ધારાસભ્ય કૌશિક વેકરિયાના જે માણસો હતા તેઓએ ચિતલ રોડ ઉપર આવવાનું કહ્યું અને ત્રણથી ચાર જે વ્યક્તિઓ હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું કે તારા દીકરીને જામીન મળી જશે. અને એટલું જ નહીં, વાત આટલેથી ન અટકતા જે રીતે હાલ યુવતીના પિતા દ્વારા આરોપ કરવામાં આવ્યા છે કે જે ધારાસભ્યના માણસો છે તે એવું કહી રહ્યા હતા કે કૌશિકભાઈના ફોનમાં વીડિયો બનાવ એટલે તારી દીકરી કાલે છૂટી જશે. આ પ્રકારના આરોપ સામે આવ્યા બાદ ફરી એકવાર માહોલ ગરમાયો છે. પેલા મામલે શું કહી રહ્યા છે જે જેલમાં બંધ યુવતી છે તેના પિતા અશ્વિન ગોટી, તે સાંભળી લો.
મારી દીકરીને જામીન ન મળ્યા બીજે દિવસે, એટલે હું amreli જેલે હતો. ત્યાં મને અજાણી વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ, તમે શીતલ રોડે આવો. ત્યાં હું ગયો એટલે ત્યાં ચાર પાંચ વ્યક્તિ બેઠી હતી. ત્યાં મને કહેવામાં આવ્યું કે ભાઈ, અમે કહીએ એમ તમે કહો એટલે તમને જામીન મળી જશે. પછી એક ચેતનભાઈ કરીને લાલાવદરના ભાઈ હતા, એણે મને એમ કીધું કે ભાઈ તમે આ કૌશિકભાઈના ફેવરમાં વીડિયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલ છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી.
હતા જેલમાં બંધ યુવતીના પિતા અશ્વિન ગોટી તેમણે ફરી એકવાર ધારાસભ્ય કૌશિક વેકરિયાના માણસો સામે જે ગંભીર આરોપો કર્યા છે ને આ ઘટનાના સંદર્ભમાં એક બાદ એક નેતાઓની પ્રતિક્રિયા પણ આવી રહી છે, ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણીએ પણ આ મામલે ટ્વીટ કર્યું છે અને જે ટ્વીટમાં તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે અને સાથે ટ્વીટમાં તેઓ લખતા કહે છે, શકુનીઓને સજા આપો, કાયદાની રખેવાળ કોર્ટમાં જામીન તો જડી જશે, પણ એક આંબળાની ભર બજારે લૂંટાયેલી આબરૂનું શું થશે? લાજ લેનાર સામે લડીશું. paresh dhanani તેમણે આ પ્રકારે પોતાના ટ્વિટર ઉપર એક ટ્વીટ મૂક્યું છે અને આગામી સમયમાં જે રીતે પાટીદાર સમાજની યુવતીને ભર બજારે પોલીસે જે સરઘસ કાઢ્યું, પોલીસે કહી રહી છે કે તે કન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી, ત્યારે હવે નેતાઓની જે પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ છે, નિવેદનો આવી રહ્યા છે, તેને ગુજરાતનું રાજકારણ પણ ગરમાઈ દીધું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.